વિશ્વની સૌથી ઓછી ઊંચાઈ ધરાવતો વ્યક્તિ હતો અને તે ડોક્ટર બન્યો છે. તેનું નામ છે Ganesh Baraiya. ડિસેબિલિટી કોઈ વ્યક્તિના શરીરમાં નથી હોતી, પરંતુ તેને જોઈને જે લોકો તેને જજ કરે છે એમના મગજમાં ડિસેબિલિટી હોય છે. બાકી આવા લોકો છે તે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ક્ષેત્રમાં સફળતાના શિખરો આરામથી સર કરી શકતા હોય છે. અને એનું એક જીવતું જાગતું ઉદાહરણ છે ભાવનગરનો એક છોકરો કે જે વિશ્વની સૌથી ઓછી ઊંચાઈ ધરાવતો વ્યક્તિ હતો અને તે ડોક્ટર બન્યો છે. તેને એમબીબીએસ ક્લિયર કર્યું છે અને તેનું નામ છે Ganesh Baraiya, કે જે હવે ડોક્ટર Ganesh Baraiya તરીકે ઓળખાશે. તેના જે સંઘર્ષની વાત કરીએ તો એવું હતું કે જ્યારે તે તળાજા પોતાની સ્કૂલમાં ભણતો હતો તે સમયે તેના શિક્ષકોના પ્રોત્સાહનથી તેનું સપનું હતું કે મારે ડોક્ટર બનવું છે. જ્યારે તેને 12th complete કરી અને ત્યારબાદ છે તે મેડિકલ કોલેજમાં એડમિશન માટે એપ્લાય કર્યું, ત્યારે ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ દ્વારા તેનું એડમિશન કરવામાં ન આવ્યું, કેમ કે તેની જે ડિસેબિલિટીઝ હતી, તેની ઊંચાઈ ખૂબ ઓછી હતી, તેના કારણે તેને એડમિશન ન મળ્યું. ત્યારબાદ તેને પોતાના બંને શિક્ષકો, પ્રિન્સિપાલ અને શિક્ષકને વાત કરી, તેમને ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો, ત્યાં તેઓ કેસ હારી ગયા. ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં તેમને કેસ દાખલ કર્યો અને આખરે તેઓ કેસ જીત્યા અને જે Ganesh Baraiya છે એને ભાવનગરની મેડિકલ કોલેજમાં એડમિશન મળી જાય છે અને પોતે ત્યાંથી તેની ડોક્ટરની કારકિર્દી બનાવવા માટેની શરૂઆત કરે છે અને આખરે પોતાની તનતોડ મહેનતના કારણે તે એમબીબીએસ ક્લિયર કરે છે અને ગણેશ બારૈયામાંથી ડોક્ટર Ganesh Baraiya બની જાય છે. આ તકે તેમને શું કહેવું છે, આવો સાંભળીએ.
जब मैंने 12th पास किया तब मेडिकल काउंसिल ऑफ इंडिया ने मुझे एमबीबीएस में एडमिशन देने से मना कर दिया, क्योंकि मेरे फिजिकल डिसेबिलिटी की वजह से एमसीआई कमेटी द्वारा मुझे रिजेक्ट किया गया। तब मैंने ये बात मेरे प्रिंसिपल डॉक्टर दलपत भाई कातरिया और रेवत सिंह सरवैया से बात की, तो उन्होंने गुजरात हाईकोर्ट में केस दाखिल करने का निर्णय लिया। गुजरात हाईकोर्ट में हम केस हार गए और उसके बाद उन्होंने सुप्रीम कोर्ट में केस दाखिल किया और सुप्रीम कोर्ट में हम केस जीत गए और 1 अगस्त 2019 को गवर्नमेंट मेडिकल कॉलेज भावनगर में मैंने एमबीबीएस में एडमिशन लिया और ऐसे मेरी एमबीबीएस की जर्नी स्टार्ट हुई।
તો આવી ઘટના છે તે સમાજ માટે પ્રેરણાદાયક હોય છે, કેમ કે જે ડિસેબિલિટી ધરાવતા જે બાળકો કે યુવાનો હોય છે તે બધી રીતે સક્ષમ હોય છે, પરંતુ તેને જરૂર હોય છે સમાજના પ્રેમની, સમાજની રિસ્પેક્ટની. અને જો તે મળે સમયસર અને તેમના માટે લડવાવાળું કોઈ હોય તો એવું કોઈ પણ કામ નથી જે આ લોકો કરી શકે નહીં. નમસ્કાર.